નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવો વિડીયો, નવો વિચારો અને નવા વ્લોગ સાથે આવ્યો છું. વક્ત નૂરને પણ બે નૂર બનાવી દે છે, વક્ત નૂરને પણ બે નૂર બનાવી દે છે, વક્ત ફકીરને પણ હુજૂર બનાવી દે છે. વક્તની કદર કરો દોસ્ત, કેમ કે વક્ત કોયલાને પણ કોઈ નૂર બનાવી દે છે. હા દોસ્તો, આજે કંઈક નવા ટોપિક સાથે આપની સમક્ષ આવ્યો છું. જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો સમય દોસ્તો, જીવનની અંદર સમય બહુ અહેમિયત છે, સમયની બહુ જરૂરી છે આપણા જીવનની અંદર. સમયનો સદુપયોગ કરવો બહુ જરૂરી છે અને સમય સાથે ચાલવું એ પણ બહુ જરૂરી છે. એટલે જ કહેવાય છે ને કે સમય સમયની સાથે કામ કરતો હોય છે. જો સમયને તમે સાથ આપો તો સમય તમને સાથ આપે છે, અને સમયની સાથે ચાલીને જો તમે કામ કરો ને તો સમય તમને ચોક્કસથી આગળ લઈ જાય છે, લઈ જાય છે અને લઈ જાય છે. એટલે જ કહ્યું છે કે સમયનો સદુપયોગ કરો. સમયનો સદુપયોગ, સમયની સાથે જે નક્કી કરો છો એ કામ કરો, અને સમય આપીને એને જો કામ કરવાનું કામ કરશો ને તો સમય તમને ચોક્કસથી સમય આપશે અને સમય તમારી સાથે ચાલશે ને સમય સાથે તમને કામ કરવાની પણ મજા આવશે. તમે જે કામ કરો છો એને સમયને એક ટાઈમિંગ કરી નાખો. જે સમયે તમે કામ કરો છો એ સમયે કામ કરવાનું રાખો. જે સમય તમે વિચારવામાં કાઢો છો તેને વિચારી અને નક્કી કરીને રાખો કે આટલો સમય આ કામ કરવું છે, આટલો સમય આ કામ કરવું છે, તો સમય તમને ચોક્કસથી સાથ આપશે. સમયને વેડફશો નહીં, સમયને એમને એમ ખાલી ટાઈમપાસ કરીને કાઢશો નહીં. સમય એક અગત્યની વસ્તુ છે કે સમય તમને બીજી વાર નથી મળતો. કહેવાય છે ને કે ગયેલો સમય પાછો નથી આવતો. સમય આપણે કહીએ છીએ કે મારો એક દિવસ સમય આવશે, પણ સમય આવે નહીં, સમય આપણે લાવવો પડે છે. અને જો તમે સમય સાથે ચાલો ને તો સમય તમારું જરૂરથી કામ કરે છે. અને સમય સાથે તમે મહેનત કરવાનું રાખશો, સમયની સાથે તમે ઊભા રહેશો અને સમયને સાથે રાખીને કામ કરશો ને તો 100% તમને સફળતા જરૂરથી મળશે અને તમે આગળ નીકળશો અને તમને એક રસ્તો મળશે કે સમયની સાથે ચાલીને શું કરવું. બીજી વસ્તુ હોય છે દોસ્તો, સંગત. તમારી સંગત, કહેવાય છે ને કે સંગતથી પરિવર્તન ચોક્કસથી આવે છે, પણ એની અંદર જો બદલાવું ના બદલાવું એ આપણા ઉપર ડિપેન્ડ કરતું હોય છે. હું એમ કહું કે મારી સાથે 10થી 15 માણસો એવા છે કે જે દારૂ પીવે છે, જે ખરાબ વ્યસને છે. જો હું એમની સાથે રખડું અને તો મને એમનું પરિવર્તન ચોક્કસથી અડી શકે, પણ એમની સાથે રહીને જે મારે કરવું ના કરવું એ મારા ઉપર ડિપેન્ડ કરતું હોય છે કે હું એમની સાથે રહી અને એમના જેવું કરું તો એમનામાં અને મારામાં ફરક ના રહે. એટલે સંગત તમે એવી કરો કે તમને કંઈક સારો રસ્તો બતાવે, તમને કંઈક આગળ જવાની તમને પ્રેરણા આપે અને તમને કંઈક એ રસ્તા પરનું તમને કંઈક શીખવાડે અને તમને એનાથી કંઈક મળતું હોય, કંઈક શીખવા મળતું હોય અને તમને એક રસ્તો મળે એના તરફથી કે આ તું કરીશ તો તને આ રસ્તે જવાથી તને આમ થશે. એટલે સંગત એવી કરો કે જે તમને આગળ લઈ જાય અને તમને કંઈક એમાંથી તમારા જીવનની અંદર કંઈક પરિવર્તન આવે એવી સંગત કરો. બીજી વસ્તુ હોય છે દોસ્તો સહનશીલતા. તમને કોઈ પણ વસ્તુ કોઈ બોલે, કોઈ કરે તો તમે એમાંથી સહનશીલતા રાખો બોલવામાં, કે પ્રમાણિકતા રાખો કે તમને કોઈ બોલ્યું છે તો તમે એને સહન કરવાનું રાખો. હું એમ નથી કહેતો કે બધા તમને બોલી જાય અને તમે સહન કરવાનું રાખો. જેને જે જવાબ આપવાનું હોય છે ને એ જવાબ તમે પ્રેમથી અને સહનશીલતાથી આપો ને તો વધારે બેટર હોય છે અને કોઈને ખોટું ના લાગે અને કોઈને રીહ પણ ન ચડે. એવી રીતના જો તમે જવાબ આપવાનું રાખશો, સહનશીલતા રાખીને જો જવાબ આપશો ને તો 100% એને દિમાગમાં ઉતરશે અને એને વિચાર પણ આવશે. અને પછી જો તમે એ વધારે બોલતો હોય ને તમે એમને સહન કરીને જો બેસી રહો ને તો પછી એને વિચાર આવવો જોઈએ કે હું કેવા માણસને બોલી ગયો અને કેવા માણસ સાથે મેં બહેસ કરી છે. એટલે કોઈ બી વસ્તુની સહનશીલતા રાખો. તમે કામ કરવામાં પણ સહનશીલતા રાખશો ને તો પણ તમને આનંદ આવશે. એટલે કોઈ બી વસ્તુની તમે સહનશીલતા રાખશો તો તમને વધારે આનંદ આવશે અને કામ કરવાની પણ મજા આવશે. અને કોઈ પણ કામ છે ને ભાવથી કરો. એટલે તમને ભાવ એક એવી વસ્તુ છે કે તમે જો ભાવથી કોઈ બી વસ્તુ તમે કોઈને ભાવથી બોલાવો, કોઈને ભાવથી ખવડાવો, કોઈને ભાવ સાથે એની સાથે વાત કરો મીઠા ભાવથી, તો તમને કંઈક ના કંઈક જીવનની અંદર જાણવા મળે છે. અને હું તો કહું છું કે તમારી જોડે જે શબ્દો છે, તમારી જોડે જે છે એ જ તમે લોકોને આપો. તમારી જોડે જે શબ્દો છે, તમે જે એનો ઉપયોગ કરો છો તો જ તમે લોકોને આપો, ના કે તમે જે ના કરતા હોય અને તમે જે લોકોને પ્રોવાઈડ કરો તો એના ઉપર કોઈ અસર નથી થવાની. એટલે આપણે વિચારવાનું હોય છે કે શબ્દ હું કઈ જગ્યાએ શું શબ્દ કાઢું છું, મારો ભાવ કેવો છે, મારી સહનશક્તિ કેવી છે, હું કયા સમયે સમયનો ઉપયોગ કરું છું અને મારી સંગત કેવી છે. આ બધું નક્કી કરશો ને તો જિંદગી બેટર થઈ જશે અને તમને એક સરળ રસ્તો થઈ જશે અને તમને આ રસ્તાની અંદર તમને એવું ઘણા બધા સપોર્ટ પણ મળી રહેશે અને ઘણું બધું જાણવા મળશે જીવનની અંદર. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.